નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના ગોત્રી મુખ્ય માર્ગ પર દારૂના નશામાં યુવકોનું તોફાન. જાહેરમાં ગાળાગાળી અને મારામારીના દ્રશ્યો બન્યા વાયરલ. નાગરિકોમાં ભયનું વાતાવરણ સર્જાયું. પોલીસને જાણ થતાં લક્ષ્મીપુરા પોલીસે કરી દોડધામ. દારૂના નશામાં હંગામો કરનારા સામે શું થશે કડક કાર્યવાહી? પોલીસ તપાસ હેઠળ આખી ઘટના.
અને વર્દી મારો આવે ને અત્યારે એ કરવા આ મારા ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડા.
મારામારી કેમ કરો?
ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડા. ડ્રાઈવર ડ્રાઈવર છે, ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડા.
તો દાદાગીરી કરે છે અમારે તો.
સો નંબર ફોન કરો.
ના, એ પાછો અમે સો નંબર ફોન કરવાની વાત કરે. આ સો નંબર ફોન કરવાની એ વાત કરે.
બધા પીધેલા છે આ લોકો, એમને મારવાનું કર્યું, માર્યો અમને, મને લોહી બી નીકળ્યું. પોલીસ વાળા બોલાવે.
બોલાવો, ફોન નંબર કરો.
પૈસા જોઈએ મને, હકના પૈસા લઈ, હકના પૈસા લઈ. હા. અલા, હું તને ક્યાં ઊભો છું?
પીધેલો પીધેલો દેખાય છે.
મારવા આવે છે.
ફોન કર, ફોન પોલીસ.
મેં આ કર્યો કર્યો મહેનતના પૈસા લેવા આયા ને તો દારૂ પીને દાદાગીરી કરે છે આ લોકો.
હા તો બોલાય, બોલાય. આપણે બધાને તારો મારો. હા.
મારે પૈસા લેવાના છે, બરાબર? આ લોકો પૈસા લેવાના અને વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો. તમને બતાવું છું કે જો દારૂ પડેલો છે, કોણ પીધો છે. ગાડી ચાલુ કરો. અહીંયા આવ. તમને ચેક કરો, ડીએનએ મારું ચેક કરો, આનું કરો અને આ લોકોને બતાવી, લોકો ચેક કરો.
મારું મારું.
અને ત્રણ જણ, તું તો પછી આવ્યો.
કોણ બોલ્યું?
તું તને કરતો.
આ ગાળ કોણ બોલ્યું?
તું મારે નોકરી કરે છે, તું તો ના કરી.
નહીં કરતું તાર તાઈ.